મુસ્લિમ ધર્મમાં પરિણીત સ્ત્રી ક્યારેય તેના કપાળ પર બિંદી નથી લગાવતી. ઉપરાંત આ ધર્મમાં મોટાભાગની કુંવારી યુવતીઓ પણ બિંદી નથી લગાવતી. પરંતુ આવું શા માટે, તેના વિશે આજે તમને જણાવીશું. કારણ કે બિંદી લગાવવી એ હિન્દુ ધર્મની પરંપરા છે અને ઇસ્લામ ધર્મમાં આ બિંદીનું કોઈ ધાર્મિક મહત્વ નથી. ઇસ્લામ ધર્મમાં મહિલાઓ માટે હિજાબ અને માથું ઢાંકવું એ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ સિવાય હિન્દુ ધર્મમાં બિંદીનો સીધો સંબંધ 16 જાતના શણગાર સાથે થાય છે એવું કહી શકાય, જે સુહાગન મહિલાઓ માટે વિશેષ માનવામાં આવે છે. ઇસ્લામ ધર્મમાં મહિલાઓ માટે સાદગી અને શાલીનતાને પ્રાથમિકતા આપવામાં આવે છે. એ માટે ઇસ્લામ ધર્મની મોટાભાગની સ્ત્રીઓ બુરખો પહેરે છે. આ ઉપરાંત બિંદી લગાવવાના કોઈ વૈજ્ઞાનિક અથવા તો સ્વાસ્થ્ય લાભ ઇસ્લામિક પરંપરાઓમાં નથી માનવામાં આવતા, જેના કારણે આ ધર્મની મહિલાઓ બિંદી નથી લગાવતી. મુસ્લિમ મહિલાઓ પોતાના ધર્મ અને સાંસ્કૃતિક માન્યતાઓ અનુસાર શૃંગાર કરે છે. અને છેલ્લે સૌથી મહત્વની વાત એ જણાવી દઈએ કે આ માહિતી સામાન્ય જાણકારીને આધારિત છે. કોઈ ધર્મમાં બિંદી લગાવવી કે ન લગાવવી એ વ્યક્તિગત અને ધાર્મિક આધારિત પસંદનો મામલો છે.